નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જયદીપ પટેલ અને તમે જોઈ રહ્યા છો kheti jagat YouTube channel. આજે આપણે ફરી નવી વાત અને નવા વિચાર સાથે મળ્યા છીએ, ત્યારે આજે ઉનાળુ તલની ખેતીની વાત કરવાના છીએ. ખેડૂત મિત્રોને ઘણા પ્રશ્નો હોય છે, જેમ કે વાવેતર સમય, બિયારણની પસંદગી અને કેવી જમીન માફક આવશે. તો આવા તમામ પ્રશ્નોનું સમાધાન આ 5 મિનિટના વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયો પૂરો જોવાનો પ્રયાસ કરશો તો વધારે ખ્યાલ આવશે. તો આગળ વધતા જોઈએ કે જમીનની પસંદગી: હલકી મધ્યમ કાળી જમીન, સારી નિતાર શક્તિવાળી ફળદ્રુપ જમીન ઉનાળુ તલને વધારે માફક આવે છે, કેમ કે નિતારવાળી જમીન છૂટી રહે છે અને તલના બીજ નાના હોવાથી અંકુરણ સારી રીતે થાય છે. જ્યારે ક્ષારવાળી જમીન અને વધારે કાળી જમીનમાં જમીન કડક અને ચીકણી રહે છે, આથી બીજનું અંકુરણ થવામાં તકલીફ પડે છે. તો સારી નિતારવાળી મધ્યમ કાળી જમીનની પસંદગી કરવી સારી રહે છે. ત્યારબાદ જોઈએ કે યોગ્ય વાવેતર સમયગાળો. વાવેતર માટે યોગ્ય સમયની વાત કરીએ તો 1 ફેબ્રુઆરીથી લઈને 10મી માર્ચ સુધી વાવેતર માટે સારો સમય ગણી શકાય. વહેલા વાવેતર કરવાથી ઘણા બધા ખેડૂત મિત્રોને તલના ઉગાવાનો મોટો પ્રશ્ન રહે છે. તેનું મુખ્ય કારણ છે ઠંડી. તો ઠંડીના સમયે વાવેતર કરવાથી આ પ્રશ્ન બનતો હોય છે. તેમજ મોડું વાવેતર કરવાથી છેલ્લે તલ પાકવાના સમયે વરસાદની બીક રહેતી હોવાથી સમયસર વાવેતર કરવું ખેડૂતો માટે સારું રહેશે. ખેડૂત મિત્રો, હવે આપણે મુખ્ય મુદ્દા ઉપર ચર્ચા કરીએ, બિયારણની પસંદગી. મિત્રો, આપણે આપણા બાળકનું સગપણ જોવાનું હોય તો ઘણું બધું જોઈએ, જેમ કે ગોત્ર, સ્વભાવ, રંગ, રૂપ. પણ બિયારણની વાત આવે ત્યારે બીજાના ભરોસે ખરીદી કરીએ છીએ. તો સજાગ બનો અને સફળ બનો. કાળા તલની વાત કરીએ તો ઉનાળુ કાળા તલ વાવેતરમાં ગુજરાત 10 નંબર સારી વેરાયટી છે અને સફેદ તલમાં ઉનાળા માટે સારી વેરાયટીની વાત કરીએ તો ગુજરાત 2 નંબરનું વાવેતર કરવું સારું રહેશે. પણ ખાસ ધ્યાન ગોત્રનું એટલે કે કંપનીનું રાખજો મિત્રો. નિધિ, અવની, અક્ષય તેમજ વેસ્ટર્ન જેવી વિશ્વાસપાત્ર કંપનીના જ બિયારણોની ખરીદી કરજો, જેથી આગળ જતા તકલીફ ના પડે. બિયારણની ખરીદી કર્યા પછી ખેડૂતને વાવેતરનો મોટો પ્રશ્ન હોય છે, એકર દીઠ કેટલું બિયારણ વાવવું? તો મિત્રો, એકર દીઠ માત્ર 2.5 કિલો બિયારણ વાવવું અને વાવતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પાયાના ખાતર અને બિયારણ સાથે ના જાય અને ઊંડું વાવેતર ના કરવું, જેથી બીજને ઉગવામાં તકલીફ ના પડે. બિયારણને સાફ અથવા M45 જેવો સામાન્ય પટ એટલે કિલો બિયારણને 2થી 3 ગ્રામ જેવો પટ આપી છાયામાં સૂકવી પછી જ વાવેતર કરવું. ત્યાર પછી વાત કરીએ પાયાના ખાતર. ખેડૂત મિત્રો, પાયાના ખાતરને આપણે હળવાશથી લેતા હોઈએ છીએ, પણ પાયાના ખાતર એ ખૂબ જ મહત્વ ધરાવે છે. ઉનાળુ તલના પાકમાં વાત કરીએ તો 8-21-21 ખાતર વાવવાથી 8% નાઇટ્રોજન, 21% ફોસ્ફરસ અને 21% પોટાશ એમ ત્રણેયનું સારું કોમ્બિનેશન છે.
તેમજ સલ્ફર, મેગ્નેશિયમ, ઝીંક અને બોરોન પણ આવી જાય છે. તો 8-21-21 ખાતર એકરે 40 કિલો આપવું જરૂરી છે. યુરિયામાં 46% નાઇટ્રોજન આવે છે, માટે એકરે 25 કિલો યુરિયા આપવું. અને હવે વાત રહી કાર્બનની, તો આપેલા તમામ ખાતરને લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે તમે કોઈપણ કાર્બન ખાતર વાપરી શકો છો. જ્યારે સારી ક્વોલિટીની વાત કરીએ તો પ્લાન્ટો દાનેદારને આપણે દરજ્જો આપી શકાય, કેમ કે NIO CSIR Bharat સરકાર લેબોરેટરીની ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવતું એકમાત્ર ખાતર છે. તો પ્લાન્ટો દાનેદાર એકરે 25 કિલો વાપરવું ખૂબ જ સારું રહેશે. વાવેતર પછી મહત્વની વાત છે પિયત. ખેડૂત મિત્રો, પહેલા બે પિયત ઉગવા માટે મહત્વના છે. ત્યારે પ્રથમ પિયત આપો ત્યારે નિંદામણનાશક દવાઓ ઉપયોગ કરી શકો છો. ત્રીજું પિયત છોડ જ્યારે 6 પાનનો થાય ત્યારે આપવું. ત્રીજા પિયતમાં ખાસ પાકમાં સુકારો ના આવે એ માટે આગોતરું આયોજન કરવું, જેમાં તમે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનેલું ટ્રાઇડેન્ટ અને સીઝોર એકરે 250 ગ્રામ આપવું જરૂરી છે. ઉત્પાદનને ધ્યાને લેવા માટે ખાસ ધ્યાન રાખવું. ફૂલ અવસ્થા સમયે પાણીની ખેંચ ના પડે તેનું ખાસ ધ્યાન આપવું. પાકમાં ફૂલની શરૂઆત થાય ત્યારે પાળા ચઢાવવા. ફૂલ આવે ત્યારે આંતરખેડ કરવું નહીં. છોડની પૂરતી સંખ્યા જાળવવા. છોડ જ્યારે 12થી 15 સેમી ઊંચાઈના થાય ત્યારે બે છોડ વચ્ચે આશરે 15 સેમી જેટલું અંતર રાખી પારવણી કરવી. ત્યાર પછીની તમામ અવસ્થાના વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મળતા રહેશે. વધુ માહિતી મેળવતા રહેવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતને સબસ્ક્રાઇબ કરો, તેથી તમામ વિડીયો આપના સુધી મળતા રહે. આભાર. ફરી મળીશું નવી વાત અને નવા વિચાર સાથે.